टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
બાળકીના એ 68 કલાક, માસૂમ બાળકીની હત્યાનું ચોંકાવનારું સત્ય તમને રગઝોડી મૂકવાનું છે. નમસ્કાર, હું છું આપની સાથે હેતવી. આ ઘટનામાં કેટલીક હેવાનિયત ભરી વિગતો સામે આવી છે અને આ સાથે વધતા બળાત્કારના કેસો પર આજે આપણે ચર્ચા કરવાની છે. એ બાળકી, ગુજરાતની નાની દીકરી કે જે એક હેવાનનો ભોગ બની અને જેના કારણે એ બાળકી આજે આપણી વચ્ચે નથી રહી. 7 વર્ષની માસૂમ બાળકી કે જેનો પરિવાર આજે આખે આખો વિખેરાઈ ગયો તેવી સ્થિતિ છે. એક હેવાનનો શિકાર બની એ બાળકી અને હેવાન નીકળ્યો તેના સગા કાકાનો મિત્ર. એટલે તમે કલ્પના કરી શકો છો કે કેવી સ્થિતિ હશે એ પરિવાર માટે પણ. અને આ સાથે જ આ જે ઘટના અહીંયા સામે આવી છે તેણે ન માત્ર એ વિસ્તાર, આંકલાવ, એ ગામ, એ તાલુકો, એ જિલ્લો, પણ આખા ગુજરાતને આ વાસ્તવિકતાએ રગઝોડી મૂક્યો છે. પોલીસે હેવાનની ધરપકડ તો કરી લીધી છે અને કાયદેસરની કાર્યવાહી પણ પોલીસ કરી રહી છે આ ઘટનામાં. પણ સવાલ હવે એવો પણ ઊભો થાય કે દીકરી હવે આપણી વચ્ચે નથી રહી, આરોપી પકડાઈ ગયો, પણ જે ન્યાયની માંગ અત્યારે પરિવાર કરી રહ્યું છે એ ન્યાય તો કદાચ એમને મળી જશે થોડા દિવસોની અંદર, પણ એ દીકરી તેમની ક્યારે પાછી નહીં આવે. નવાખલમાં 7 વર્ષની બાળકીના હત્યાકાંડનો જે મોટો ખુલાસો સામે આવ્યો, આરોપીએ હત્યા પહેલા દુષ્કર્મ કર્યું હોવાની કબૂલાત તેણે કરી. બાળકીના કાકાનો જ મિત્ર તે આરોપી નીકળ્યો અને જેને આ કબૂલાતે, આ આખી ઘટનાએ બાળકી સહિત તેના આખા પરિવારને રગઝોડી મૂકી છે. બાળકી તો ત્યારે આપણી વચ્ચે નથી રહી, પણ આખો ગામ જે છે, આ આંકલાવ ગામ, તે પણ અત્યારે ગંભીર આઘાતમાં છે. આપણે જણાવી દઉં, અમારી સાથે જે દીકરી સાથે આ ઘટના બની તેના સગા કાકા આપણી સાથે જોડાયા છે, ગોપાલભાઈ સોલંકી. પહેલા તેમની સાથે જ આ ઘટનાને લઈને વાત કરીએ, કારણ કે ખૂબ જ આઘાત લાગે એવી ઘટના છે. અને સાથે જ પ્રતિભાબેન પણ આપણી સાથે જોડાયા છે, એમની સાથે પણ ચર્ચા કરીશું, જેઓ સામાજિક કાર્યકર છે. ગોપાલભાઈ, હું તમારી સાથે પહેલા આવું તો આ ઘટના તમારા માટે ખરેખર ખૂબ જ દુઃખદ હશે, તમારા માટે નહીં, આખા ગુજરાત માટે, કારણ કે આજે એ માસૂમ દીકરી કે જેનો કોઈ જ વાંક નહોતો અને એ શિકાર બની કે એવા હેવાનનો જે આપનો જ મિત્ર હતો. મને જાણવું છે કે તમે તેના કેટલા સમયથી તમે એના સંપર્કમાં હતા, એ આરોપીના, કે જે પોતાની જાતને આપનો મિત્ર કહેતો હતો અને એ મિત્રએ જ આજે તમારા ઘરની આ હાલત કરી નાખી?
મિત્ર તો એ મારો હતો પહેલેથી, હંગાત આમ ફરતા હતા અને હંગાત કામ કરતા જતા હતા, પીરસવા જતો હતો હંગાત એની સાથે. એવી રીતે મિત્રતા થઈ હતી અમારી એની જોડે.
એટલે કેટલા વર્ષથી આપ તેને ઓળખતા હતા?
એ ઓળખતો તો હશે 4-5 વર્ષથી ઓળખતો હશે એમને અંદાજે.
બિલકુલ. અને કેવી રીતે મિત્રતા થઈ હતી આપની?
હા, પહેલાં અમે અહીંયા અમારા ગામમાં પીરસવા લઈ જતો હતો, વેટરમાં પીરસવાનું આવે ને એમાં એવી રીતે અમારી ભાઈબંધી થઈ હતી. પીરસવા જતા હતા એવી રીતે ભાઈબંધી થઈ ગઈ અમારી. ફરી જોડે જોડે કામ કરી, જોડે જોડે ફરતા ફરતા હતા. આમ ફરી જોડે પહેલાં નોકરી કરતો હતો, પછી એ અલગ નોકરી કરતો રહ્યો. પછી મારું લગ્ન થઈ ગયું એટલે પછી હું મારા નોકરી જતો રહ્યો. અને પછી આ બનાવ બન્યો હતો ત્યારે એનું કામ હોય ત્યારે એ મને ફોન મારે તો અમુક વખત જઉં અને એ અમુક મારું કામ હોય તો આવી જાય, એવું એવી રીતે હતી ભાઈબંધી અમારી.
ગોપાલભાઈ, આપને ક્યારે પણ તેના વાણી વર્તન પરથી, તેની બોલવા ચાલવાની રીતભાત પરથી ક્યારે આપને શંકા ગઈ હતી એના પર કે ખરેખર એની વિચારધારા એ આવી ખરાબ માનસિકતા વાળો હશે?
ના, એની વાણી અને બોલ્યાથી અને જોડે ફર્યાથી તો મને એવું કંઈ લાગ્યું નથી કે અહીંયા આવો હશે. અને મેં વિચાર્યું નહોતું કે અહીંયા આવો જ હશે, કારણ કે જે ઘટના બની હતી ને એ જ દિવસે એ અમારા જોડે પોલીસ સ્ટેશનમાં કમ્પ્લેન લખાવવા પણ આવ્યો હતો અને સાથે અમને ધોઈવા ધોઈવા પણ લાગી હતી એને. અને આ તો સીસીટીવી કેમેરા અમને કેદ થયો ત્યાર પછી અમને ખબર પડી, નકર તો એના ઉપર તો શક જ જતો જ નતો બિલકુલ વાત.
બિલકુલ. એ મહત્વની વાત છે કે જે જ્યારે તે આ આરોપી આપના ઘરે આવતો હતો ત્યારે તેનું વર્તન આપની વાણી સાથે કેવા પ્રકારનું હતું?
હા. હા,
તેને બોલાવતો, તેને રમાડતો, તેને ચોકલેટ આપતો, કેવા પ્રકારનું એનું વર્તન રહેતું? કારણ કે ક્યારે પણ નાનું બાળક જે હોય એ એકદમ ઓળખાણમાં ન જાય, કોઈ એકદમ ઓળખાણ, એકદમ પરિચય ન થાય ત્યાં સુધી એ જલ્દીથી કોઈની સાથે જાય નહીં. આ તો બહુ જ નાની બાળકી હતી, એટલે એનું વર્તન એ બાળકી પ્રત્યે કેવું હતું?
તો વર્તન તો કે એવું જ હતું કે અમારે ઘેર આવે ને તો પાછા અમે ગામમાં જઈએ ને તો એ એમ બધું લઈ આવે, ચોકલેટ લઈ આવે, પૈસા હોય તો એને કહે ને બીજા બધા છોકરા હોય ને એમને પણ લઈ આવે. વર્તન તો બિલકુલ હતું કે એની જોડે જાય, કારણ કે અહીંયા ઘેર આવતો તો બધું આપે, અમુક વખત ના આવે, અમુક પૈસા હોય તો લઈ આપે એવું. અમુક વખત અમારા ગામમાં મેળો ભરાય તો એને ગાડી પણ લઈ આવે. એને બીજા બધા છોકરા સાથે પણ એને એવું વર્તન હતું. બીજામાં ફર્યા રહે એના છોકરા સાથે પણ એવું જ વર્તન હતું, એવું સારું મતલબ.
બિલકુલ, એટલે એકદમ ફેમિલિયર જેવું, એકદમ પરિચિત એટમોસ્ફિયર એણે રાખેલું હતું.
હા. હા, બરોબર, એવું જ રાખ્યું હતું.
બિલકુલ. અને જ્યારે પોલીસ પકડમાં આવ્યો, તમે પણ એને જોયો હશે, પોલીસ પાસેથી પોલીસને એને જે નિવેદનો આપ્યા એ પણ તમે સાંભળ્યા હશે.
હા, સાંભળ્યા.
આખી આ ઘટના જ્યારે તમારી આંખોની સામે આવી, જ્યારે એ આપની બાળકીનો મૃતદેહ મળ્યો, ત્યારે કેવી લાગણી થઈ હતી? ત્યારે તમને વિશ્વાસ થતો હતો કે ખરેખર તમારા મિત્રએ જ આ પ્રકારની ઘટના કરી છે?
ના, મને તો હજુ જ વિશ્વાસ નહીં થતો કે એ આ કરી શકે. હજુ આમ પાસે બીજા પણ બીજું કંઈ કારણ પણ હોઈ શકે કે બીજા ઈરાદાથી પણ લઈ ગયો હોય, કારણ કે આ એક જણનું કામ તો છે જ ને, બીજું બે ત્રણ જણા આમાં સામેલ હોઈ શકે એવું અમે ઈચ્છીએ કે બીજા હશે આની પાસે, કારણ કે એક જણનું આ કામ છે જ નહીં, એવું એકલાય તો થાય જ ના કામ.
બિલકુલ. પ્રતિભાબેન પાસે જઈએ. પ્રતિભાબેન, આખી વાત તમે સાંભળી અને અહીંયા ખરેખર આઘાત લાગે તમને? આપણે ઘણા બધા એવા કિસ્સા જોયા છે કે જ્યાં સાવકો બાપ હોય, ભાઈ હોય, કાકા હોય, તે આવી ઘટનાઓને ક્રૂરતાપૂર્વક અંજામ આપતા હોય છે અને આજે ફરી એકવાર એવી ઘટના આપણી સામે આવી છે જેને આખી ગુજરાતની જનતાને રગઝોડી મૂકી છે. આ ઘટના કે જ્યાં કાકાનો સગ્ગો, માફ કરજો, સગા કાકાનો મિત્ર જ આ પ્રકારનો હેવાન નીકળે, એ નાની બાળકીને શું ખબર પડે કે આજે કાકા જે મને આટલું સરસ રીતે બોલાવે છે, રમાડે છે, મને ચોકલેટ આપે છે, એ જ આજે મારા જીવનો દુશ્મન બની જશે.
હેતવી, સૌપ્રથમ તો હું આ જે ઘટના છે એને સખ્ત શબ્દોમાં વખોડી કાઢું છું. આ જે ઘટના ઘટી છે તે આપણા ગુજરાત માટે, આપણા સમાજ માટે શર્મનાક ઘટના છે અને આ ગુજરાતને અને આપણા દેશને શોભે એવી વસ્તુ નથી. આ એક વિશ્વાસઘાત પણ છે, પારિવારિક વિશ્વાસઘાત પણ છે કે આપણે સમજીએ છીએ કે ભાઈ આપણે જે આપણો ભારત દેશ છે એ પારિવારિક છે, આપણા સગા સંબંધીઓ હોય એની સાથે આપણું બાળક સુરક્ષિત હોય છે, આપણે એવું માનતા હોય છે. તો સગા કાકાનો મિત્ર છે એ જ ભક્ષક બને છે અને એ જ ટાર્ગેટ બનાવે છે. આ બાળકીને પહેલાં એક પિતા સમાન એની સાથે વર્તન કરે છે, વિશ્વાસ કેળવે છે અને બાળકીને કાકાનો મિત્ર છે એટલા માટે એના પર વિશ્વાસ થાય છે અને એની વાતમાં આવીને એની સાથે જાય છે અને ત્યાર પછી એ જ રક્ષક ભક્ષક બને છે અને આ બાળકી સાથે બલાત્કાર કરીને પછી એની હત્યા કરી નાખે છે. એ ખૂબ જઘન્ય અપરાધ છે. આવી વ્યક્તિને છોડવામાં નહીં આવવી જોઈએ અને સખ્તમાં સખ્ત, જલ્દીમાં જલ્દી ફાસ્ટ ટ્રેકની અંદર આ કેસને ચલાવીને એને સજા કરવી જોઈએ. અને આપણે જોશું કે આપણા દેશની દીકરીઓ ક્યાં સુધી આવી રીતે બલી થતી રહેશે. થોડા સમય પહેલાં આપણે દિલ્હીનો નઠારી કાંડ જોયું, ત્યાં પણ અનેક બાળકોની બલિ આપવામાં આવેલી હતી. એની ખોપડી સાથે, એના જે અંગો છે એની સાથે વિકૃત વ્યક્તિ રમતો હતો, સાથે એ બાળકને કાપીને એનું ભક્ષણ પણ કરતો હતો, એ બી આપણે નઠારી કાંડમાં જોયું છે. આ ઉપરાંત અમદાવાદની ઘટના હતી આશ્રમની, જ્યાં બાળકોને મારીને દાટી નાખે છે, તાંત્રિક વિધિ કરવાના બહાને નદીના પટમાં દાટે છે. આપણી પાસે એવી બી અનેક ઘટનાઓ આવતી રહી છે. તો જો હવે આપણે બાળકીઓને કે આપણા બાળકોને સુરક્ષિત નહીં રાખીશું તો આવી ઘટના અનેકવાર બનતી રહેશે. તો હવે સમય આવી ગયો છે કે સમાજે જાગવાની જરૂર છે, આપણા ગુજરાતની સરકારે પણ જાગવાની જરૂર છે અને સમાજે પણ જાગવાની જરૂર છે. દરેક માતા પિતાએ જાગૃત રહીને પોતાના બાળકોને સજાગતાથી જોવાની જરૂર છે. કોઈ અજાણી વ્યક્તિના સંપર્કમાં નહીં આવે, એ સુરક્ષિત રહે એ રીતની આપણે યોજના કરવી જોઈએ. અને હું કહીશ કે દરેક સામાજિક સંગઠન, એનજીઓ આગળ આવે અને જે આરોપી છે એને ફાંસી થાય એવી માંગ સાથે ફાસ્ટ ટ્રેકની અંતર્ગત જલ્દીથી 3 મહિનાની અંતર્ગત સજાની સુનવાઈ થાય અને આ આરોપીને ફાંસી થાય એવી હું માંગ કરું છું, જેથી કરીને આવી ઘટનાઓ અને આપણે ગુજરાતની દીકરીઓ બચે.
બિલકુલ. મનોચિકિત્સક કલરવ મિસ્ત્રી પણ આપણી સાથે અહીંયા ચર્ચામાં જોડાયા છે. કલરવભાઈ, આપનું પણ સ્વાગત છે આ ચર્ચામાં. જે રીતની આ ઘટના બની, આપ આખી આ ઘટનાથી વાકેફ હશો જ. મને સવાલ એ થાય છે કે આ પ્રકારની ગંદી માનસિકતા આવે છે ક્યાંથી? અહીંયા જ્યારે આ મામલે આપણે વાતચીત અંદર અંદર કરતા હોય તો એક મૂળભૂત જવાબ એ આવે કે આવા ગામડાઓની અંદર આવી નાની જગ્યા ઉપર શિક્ષણનો અભાવ હોય અને જેના કારણે આવી ઘટના બનતી હોય છે. પણ મને નથી લાગતું કે માત્ર શિક્ષણ જ જવાબદાર હશે, કારણ કે મોટા શહેરોમાં પણ આવી ઘટના બનતી આપણે જોઈ છે અને આ ઘટના ઘટવાની જગ્યા પર વધી રહી છે. કયા કયા પરિબળો આની પાછળ આપ જવાબદાર ગણો છો? અને આ ઘટનામાં જ્યારે 68 કલાક પછી બાળકીનો મૃતદેહ મળે છે ત્યાં સુધી આરોપીની પૂછપરછ કરવામાં આવે છે, ગોળ ગોળ જવાબ આપે છે કે મારું સંતાન નથી, તાંત્રિક વિધિ મેં કરાવીને આ તેન ફલાણું ઢીકણું, ને પછી જ્યારે આખો મામલો જ્યારે બાળકીનો મૃતદેહ મળે છે ત્યારે કબૂલાત કરે છે કે હા, મેં દુષ્કર્મ કર્યું હતું અને મેં જ એનું ગળું દબાવીને એની લાશને પાણીમાં ફેંકી દીધી હતી. એટલે આ એનો જવાબ, એની માનસિકતા અને વધતા જતા આ બળાત્કારના કેસોને આપ કેવી રીતે જુઓ છો?
આ માનસિક રૂપની દ્રષ્ટિએ જોઈએ તો આ પ્રકારના કેસને એક પર્સનાલિટી ડિસઓર્ડર તરીકે ગણવામાં છે, મતલબ વ્યક્તિગત વિકાર. સામાન્ય રીતે આપણે જોઈએ કે વ્યક્તિની જે પર્સનાલિટી છે તે કેના ઉપર ડિપેન્ડ રહે છે. તો જ્યારે બી બાળક માતાના ગર્ભમાં હોય છે તો તે વખતે માતાની મનોસ્થિતિ કઈ ટાઈપની છે, માતા પિતાની આસપાસ જે ઘરનું વાતાવરણ છે, સામાજિક વાતાવરણ છે, કુટુંબીજનોનો માતા પિતા ઘર સગર્ભા તે પ્રત્યેનો વ્યવહાર કઈ ટાઈપનો છે, તેના લીધે માતાની જે માનસિક સ્થિતિ છે બાળક સાથે સંકળાયેલી હોય છે. આની સાથે જ્યારે બાળકનો જન્મ થાય છે ત્યારે માતા પિતાનો બાળક પ્રત્યેનો વ્યવહાર કઈ ટાઈપનો છે, તેના વડીલોનો, ઘરનો અથવા તો આસપાસનું જે વાતાવરણ છે તે બાળકના ઉછેરમાં, તેના નર્ચરિંગમાં ખૂબ જ મહત્વનો ભાગ ભજવે છે. આપણે જોઈએ છીએ કે ભાગદોડવાળી જિંદગી છે, છેલ્લા 10 વર્ષથી કોર્પોરેટ કલ્ચરનો જમાનો છે. પહેલાના જમાનામાં, આજથી 10 વર્ષ પહેલાની આપણે વાત કરીએ તો જે જોઈન્ટ ફેમિલી હતું તેમાં બાળકનો ઉછેર એક માતાની દેખરેખમાં થતો હતો અને પિતા વ્યવસાય માટે જતો હતો, આર્થિક જરૂરિયાતો પૂરી પાડતા હતા. પણ આજે મોંઘવારીનો જમાનો છે, ભાગદોડનો જમાનો છે અને ઘણા બધા પર્સનાલિટી ડિસઓર્ડર થાય છે, ડોમેસ્ટિક વાયોલન્સના કેસીસ થાય છે, એકબીજાના ઈગો વચ્ચે થાય છે. તો આઈડિયલી રીતે જે સમાજ એ વિખૂટું પડતું જાય છે અને જોઈન્ટ ફેમિલી માંથી લઈને ન્યુક્લિયર ફેમિલી થઈ જાય. ન્યુક્લિયર ફેમિલી થાય એનો પણ વાંધો નહીં, પણ આની સાથે સાથે જે કોર્પોરેટ કલ્ચર આવે છે એની લીધે માતા પિતા બંને કોઈ પણ પ્રકારના વ્યવસાય અથવા તો જોબ સાથે સંકળાયેલું હોય છે અને બાળકનો જે ઉછેર છે એ શેના ઉપર હોય છે કે જે કોઈ પણ પ્રકારના કેરગીવર, ડે કેર સેન્ટર અથવા તો કોઈ પણ પ્રકારના અટેન્ડરની દેખરેખમાં તેને નર્ચર રાખે છે. એટલે માતા પિતાને જે પોતાના માટે ટાઈમ નથી તો તે બાળકને ટાઈમ નથી આપી શકતા. આની સાથે જ્યારે બાળકની જે પ્રોપર નર્ચરિંગમાં જે ડિસિપ્લિન છે, પ્રેમ છે, સહાનુભૂતિ છે, ધીરજ છે, કાળજી છે, લવ છે, સિમ્પથી છે, તે અરસપરસ ઇમોશનલ અટેચમેન્ટ થતું નથી અને ધીરે ધીરે તે છુપા ડિપ્રેશનમાં જતો આવે છે. આ સમયગાળા દરમિયાન જ્યારે તેને માતા પિતા પ્રત્યેનો જે પ્રેમ નથી મળતો તે બદલાની ભાવનામાં સંકળાઈ જાય છે, અથવા તો જ્યારે તે સ્કૂલો જાય છે, મિત્ર વર્તુળ તેની સાથે કેવો વ્યવહાર કરે છે, સિનિયર છે અથવા તો જે દુર્વ્યવહાર કરતા હોય છે, અપશબ્દો બોલતા હોય છે, જે બુલિંગ કહેવામાં આવે છે, અથવા તો ટીચર જે ગમે તે રીતે તે બાળક સાથે વ્યવહાર કરે છે, તો આના પ્રમાણે જે બાળકની જે મનોવિકૃતિ છે તેમાં તેને પરસ્પર રિવેન્જની ભાવના અથવા તો બદલાની ભાવના થાય છે. જ્યારે તે 16, 17, 18 વર્ષનો થાય છે ત્યારે જેમ કીધું એમ પ્રમાણે કે બાળકમાં મેચ્યોરિટી આવે છે. પહેલાના જમાનામાં ટીનેજરની આપણે વાત કરીએ તો 18 કે 20 કે 22 વર્ષની ઉંમરને આપણે ટીનેજ ગણતા હતા, પણ આજકાલ સોશિયલ મીડિયાનું ઇન્ફ્લુઅન્સ છે, ટેકનોલોજીનું ઇન્ફ્લુઅન્સ છે, વિવિધ પ્રકારના વ્યસનો નાના બાળકોમાં ઇન્વોલ્વ થાય છે, અથવા તો સમાજને આપણે જોઈ રહ્યા છે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અથવા તો જે પણ પ્રકારના દૂષણો ચાલી રહ્યા છે, વેબ સિરીઝ જોઈએ કે XYZ gaming disorder જોઈએ કે ગેમ્બલિંગ ડિસઓર્ડર છે, આના લીધે બાળકમાં રિસ્ક ટેકિંગ બિહેવિયર અને સહન શક્તિ અને ધીરજનો અભાવ રહે છે, જેના લીધે એ લોકોમાં જે વિકૃત માનસિકતા જે ક્રૂરતા થાય છે, જેમાં હોર્મોનલ ચેન્જીસ થાય છે, જેમ કે ડોપામિન, સિરોટોનિન અને નોરએડ્રેનાલિન. આપણે જેમ કે કોઈ પણ નશીલા કે માદક પદાર્થનું સેવન કરીએ એના પછી આપણને જે આપણી જે મનોસ્થિતિ થાય કે આપણને એક એકદમ ખુશીનો અહેસાસ થાય, કોઈ પણ પ્રકારનું ટેમ્પરરી સ્ટ્રેસ છે આપણે દૂર કરી શકીએ. આ જ જે ડોપામિનનું દ્રશ્ય છે તે માણસને જનૂની બનાવે છે, વિકૃત બનાવે છે અને ડિફરન્શિએટ જે નથી કરી શકતો, જેને ડિસઇનિબિટેડ બિહેવિયર કહેવાય છે. મતલબ કે કઈ પ્રકારમાં ક્યાં સંયમ રાખવો, ક્યાં કોઈની સાથે કેવો વર્તાવ કરવો તે ડિફરન્શિએટ નથી કરતો. અને આ 18 થી 20 વર્ષની વ્યક્તિમાં જે સાયકોપેથ બની જાય છે, જેને નાર્સિસિસ્ટિક પર્સનાલિટી ડિસઓર્ડર અથવા તો સેડિસ્ટિક પર્સનાલિટી ડિસઓર્ડર કહેવાય. એમાં વ્યક્તિ જે નાનપણના કોઈ પણ પ્રકારની કપરી પરિસ્થિતિ હોય તેને સમજી નથી શકતો અને જે પોતાની બદલાની ભાવના છે એ સોફ્ટ ટાર્ગેટ કોને બનાવે કે તેનાથી તે નીચલા વર્ગના લોકો, જે માઇનર્સ હોય, માઇનર્સ મતલબ કે નાના બાળકો હોય અથવા તો કોઈ પણ પ્રકારની વ્યક્તિ હોય જે નબળા હોય, માનસિક રીતે નબળા હોય, તેને પોતાની બદલાની ભાવના કરીને આ પ્રકારનું ક્રૂરતાપૂર્વક હિંસક વર્તન કરતા હોય છે. અને તેમના માનસિક મગજમાં જે નિર્દયતા હોય છે, જે એટલી ક્રૂરતા ભરી રહેલી હોય છે કે તેમના પસ્તાવાની ભાવના પણ નથી હોતી. એટલા જ માટે ગવર્મેન્ટે, ઇન્ડિયન સાયકેટ્રિક સોસાયટીએ, પીડિયાટ્રિક એસોસિએશન સોસાયટીએ, વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશને સાથે મળીને એક કરિક્યુલમ નક્કી કર્યું છે કે age appropriate knowledge regarding the mental health, sexual health અને ફિઝિકલ હેલ્થ. મતલબ કે નર્સરીથી લઈને 2 કે 5 વર્ષના બાળકો હોય તો બાળકોને શીખવાડવામાં આવે છે કે ગુડ ટચ શું છે, બેડ ટચ શું છે, પ્રાઇવેટ પાર્ટ શું છે અથવા તો સેફ પ્લેસ કયું છે અને સ્ટ્રેન્જર એન્ઝાયટી કઈ રીતની છે. માતા પિતાનું પણ કાઉન્સેલિંગ કરવામાં આવે, એમને પણ ટ્રેનિંગ કરવામાં આવે છે કે જ્યારે બી અમુક જે ચિહ્નો છે અથવા તો બાળકો સાથે આપણે વાતચીત કરીએ તો એવા કયા ક્લુ પોઈન્ટ છે એના પરથી ખબર પડે કે સાથે કોઈ પણ પ્રકારનો અભદ્ર કે અવ્યવહાર થયો છે કે નહીં, અથવા તો બાળક હતાશા, નિરાશા, ટેન્શનમાં કે પેનિક એટેક્સમાં છે કે નહીં. આવા જો કોડવર્ડ્સની લેંગ્વેજમાં અમુક જો પ્રોપર નોલેજ આપવામાં આવે તો આપણા બાળકોને આ પ્રકારના જે સાયકોપેટ છે જે સમાજમાં ફરતા થાય છે અને આગળને જતા આ પ્રકારની ક્રૂરતા, આ પ્રકારની પર્સનાલિટી ડિસઓર્ડર વ્યક્તિનો સામનો આપણે કરવો જ પડશે. દુનિયાને આપણે રોકી શકવાના નથી, પણ આ પ્રકારનું પ્રોપર મેન્ટલ હેલ્થ અવેરનેસ અમુક રોલ પ્લે કરવામાં આવે અથવા તો તેવી રીતે આ પ્રકારના સેમિનાર્સ કરવામાં આવે તો આપણે પેરેન્ટ્સ ગાઈડન્સ ક્લિનિકમાં પેરેન્ટિંગ કઈ રીતે કરવું, બાળકોને પણ આ પ્રકારના જે થ્રેટ આવે છે એના પરથી કઈ રીતે આનાથી સમજવા અને કોઈ પણ પ્રકારના વડીલો છે, શિક્ષકો છે અથવા સ્કૂલ ઓથોરિટી છે અથવા તો પેરેન્ટ્સ ગાઈડન્સ છે, એમને જોડે કઈ રીતે આપણે વાર્તાલાપ કરવો તેનું માહિતી આપવી ખૂબ જ જરૂરી છે.
બિલકુલ. ગોપાલભાઈ, અહીંયા આરોપીની અત્યારે તો ધરપકડ થઈ ગઈ છે, પણ આપની, આપના પરિવારની, સમગ્ર ગામના લોકોની શું માંગ છે? આરોપીને કેવી સજા થવી જોઈએ અને ફરી કોઈ આવી ઘટના ગામની નાની દીકરી સાથે ન બને તેના માટે કેવા પગલાં લેવા જોઈએ?
અમે તો એવું જ છે કે જો જે કાયદેસર જો સજા તો થવાની એ તો થવાની છે, પણ અમે બધા ગ્રામજનો અને બધા એવું છે કે એને ફાંસી થઈ જાય અને જે ફાસ્ટેસ્ટ કોર્ટમાં જે આ જે 2 થી 3 મહિનામાં જ આ એનું નિરાકરણ થઈ જાય અને એને ફાંસી થઈ જાય એવી અમારી બધાની માંગ છે.
આ માંગ કરી રહ્યા છો. આપની સાથે સમગ્ર ગુજરાતની જનતા છે અને કદાચ એ ગુજરાતની જનતાના દરેકના મોઢા પર અત્યારે આ જ વાત હશે કે આવા હેવાનને ફાંસી જ થવી જોઈએ.
હા. હા.
મને એક વાત એ પણ જાણવી છે આપની પાસેથી કે જ્યારે આપને આપની બાળકીનો મૃતદેહ મળ્યો, ક્યાંથી મળ્યો હતો અને કેવી હાલતમાં એ મળ્યો હતો, કેવી રીતે ઓળખ આપે આપની આ બાળકીની કરી?
અમારા ગામના સુંદરતમાં નિઝામપુરા પરું છે, ત્યાંથી આ લાશનો નિર્દેશ મળ્યો હતો. અમે એને ઓળખ એ રીતે કરી કે એને અમે કપડાં પહેર્યા હતા અને જે એને ફરક પડાવી હતી અને જેની લેંગી હતી અને અમે છડા હતા એ એનાથી ઓળખાણ કરી હતી અમે. કારણ કે જે મુદ્દે મળ્યો હતો જે હાલતમાં જે એનું કશું જ નહોતું, મોઢું નહોતું, બધું માછલીને બધું ખાઈ લીધું હતું બધું અને હાડકાને એવું બધું દેખાતું હતું, પણ અમે કપડાથી એને પહેચાન કરી હતી એને કે આ અમારી તુલસી જ છે એવું.
બિલકુલ. પ્રતિભાબેન, અહીંયા જે રીતે આપે સાંભળ્યું કે કશું આખું મૃતદેહ શતવિશત હાલતમાં હતો, એટલે કપડા પરથી, છડા પરથી ઓળખાણ કરવામાં આવી કે આ અમારા જ ઘરની દીકરી છે. પણ આટલી બધી ક્રૂરતા, જેમ કલરવભાઈએ પણ કીધું કે જે હિંસક આપણા મનોવિચાર થઈ રહ્યા છે, ઘણા જ બધા ફેક્ટર જવાબદાર હોય છે સાયકોલોજીકલી પણ આપણે એ પાયાને સમજવાનો પ્રયત્ન કરી રહ્યા છે. પણ આપ સોશિયલ વર્કર છો, આપ ઘણા બધા આવા નાના મોટા ગામડામાં જતા હશો, ત્યાંના લોકોની મને મનોસ્થિતિ સમજવી છે, કારણ કે આવી હેવાનિયત, આવી ક્રૂરતા કયા લેવલ સુધીની જોવા મળે છે? આપણી પાસે કાયદાઓ છે, પણ એની સામે કાયદાની છટકબારી પણ એટલી જ ગોતી લેવામાં આવે છે કે એ લોકો બચી જાય છે. કેટલા એવા રેપ કેસ આજે થતા હશે કે જેમાં પરિવાર આગળ આવવા નહીં માંગતો હોય કે સમાજમાં બદનામી થશે, અમારે વાત આગળ ઉછાળવી નથી, અંદર અંદર દબાઈ જતી હશે અને એમાં જ ક્યાંક કેવા એટલા આરોપીઓ હશે કે એ લોકોની હિંમત વધારે ખુલતી હશે, વધારે કંઈક ખરાબ કરવાની પ્રવૃત્તિ, વિચારધારા તેમનામાં પેદા થતી હશે. અને એક મહિલા તરીકે આજે તમે ને હું આ ચર્ચા કરીએ છીએ, મને લાગે છે આ ચર્ચા આપણે કરવી જ ના જોઈએ. Gujarat સેફેસ્ટ રાજ્ય ગણાય છે તો એને એ પ્રકારેનું બનાવવું પડશે. ન માત્ર gujarat રાજ્ય, આખા ભારત દેશમાં બહેન દીકરીને આ રીતે આ ખરાબ તો કદાચ આપણે કલ્પના પણ ન કરી શકીએ કે આવું કદાચ કોઈની જોડે થાય, અને એ પણ આટલી નાની દીકરી.
જી હેતવી, મારી પાસે અનેકો ઘટના છે. હું તમને આંગળીના વેઢે એક એક સ્ટોરી કહી શકું છું. એની સ્ટોરી તો નહીં કહેવાય, દુઃખદ કહાની કહી શકાય. આપણે સરકાર ખૂબ સારો પ્રયત્ન કરે છે, એને ફાસ્ટ ટ્રેકની અંતર્ગત આવા જે કેસો હોય છે એને ચલાવે છે, જે બાળકોને ગુડ ટચ બેડ ટચની સારી ટ્રેનિંગ આપે છે અને ઘણા બધા અવેરનેસના કાર્યક્રમો કરે છે. એમ છતાં જે સમાજની વિકૃતતા છે આજે દિવસે ને દિવસે વધતી જાય છે. હું તમને સુરતની ઘટના કરીશ તો સુરતમાં ઘણી બધી ઘટનાઓ થઈ. એમાં એક ઘટના એવી હતી કે 2.5 વર્ષની બાળકી સાથે પાશવી બલાત્કાર, એના બંને આંતરડા બહાર આવી ગયેલા અને બાળકી મરી ગયેલી 2.5 વર્ષની. અને એ જે આરોપી હતો ને એની પત્ની પણ પ્રેગ્નન્ટ હતી અને 2-4 દિવસ પછી એનું શ્રીમંત હતું. એટલે આપણે એક સાયકોલોજીકલ જે હમણાં ભાઈએ વાત કરી ડૉક્ટર સાહેબે, તો એક વસ્તુ વિચારીએ છીએ કે જે એની વાઈફ પ્રેગ્નન્ટ હોય છે એટલે એની જે પણ શારીરિક ઈચ્છાઓ છે એ વિકૃતતા એની ત્યાં નથી નીકળતી, એટલે એ આવા બાળકોને ઇઝી ટાર્ગેટ શોધે છે, પોતે શિકાર શોધે છે જે કોઈને કહી નહીં શકે અને જે બોલી નહીં શકતા હોય, એટલે આવા નાના બાળકોનો શિકાર કરીને આવા લોકો એને સાથે શારીરિક અડપલા કરતા હોય છે. આ ઉપરાંત હમણાં આપણે થોડા સમય પહેલાં બીજી એક ઘટના દાહોદ સાઈડની જોયેલી હતી, જેમાં શિક્ષક પેલી સ્ટુડન્ટને એવું કહે છે દીકરીને કે ચાલ તું બેસી જા, હું તને સ્કૂલે મૂકી જાઉં, અને એ બહાને એ લઈ જઈને એની સાથે કારમાં રેપ કરે છે અને બાળકીને પછી મારી નાખે છે કે એ જાણે છે, ઓળખે છે ને કોઈને કહી દેશે. અત્યારે આ જે ઘટના છે એમાં પણ સેમ છે. કાકાના મિત્ર જે આ હત્યારોને રેપિસ્ટ હોય છે એટલે એને કદાચ એવું થાય કે આ દીકરી જઈને કોઈને વાત કરી દેશે, એટલે એને સમાજમાં બદનામીની બી બીક છે. એટલે આ વ્યક્તિને આપણે એકદમ વિકૃત કે માનસિક રોગી નહીં કહી શકીએ. માનસિક વિકૃત વ્યક્તિ છે પણ એ નિર્દોષ વ્યક્તિ કે બીમાર વ્યક્તિ નથી. એટલે આવા વ્યક્તિને જે બીમારીનો ને કાયદાનો લાભ મળે કે બી કે મેન્ટલી સારો નથી, એ ડિસ્ટર્બ છે કે પાગલ છે એટલા માટે એણે આવું કર્યું, તો જો સાયકોલોજીકલ એને લાભ નહીં મળવો જોઈએ. આવી વ્યક્તિને વિકૃતતાની જઘન્ય અપરાધની શ્રેણીમાં જ ગણવો જોઈએ અને ક્યારેય પણ માફ નહીં કરવો જોઈએ. સમજો કે જ્યારે એનું બાળક પેદા થવાનું હોય ત્યારે એક બાળક સાથે માતા પિતાના જેમ સંવેદના જોડાયેલી હોય છે, એને પોતાના બાળક પ્રત્યે પ્રેમ હશે, ત્યારે બીજી સાઈડ એ બીજું કોઈ બાળક છે, બીજા કોઈનું બાળક છે, એની સાથે વિકૃતતા ભર્યું વર્તન કરે છે અને એને મારી નાખે છે. તો અહીંયા આ અપરાધને જઘન્ય શ્રેણીમાં ગણીને એને સખ્તમાં સખ્ત સજા આપવી જોઈએ. સાથે જે પણ આવા ગામડાઓમાં છે એમાં હું કહીશ કે શિક્ષકો, આંગણવાડી, એનજીઓ સંસ્થાઓ છે એ અવેરનેસના કેમ્પો કરે, માતા પિતાને સમજાવે, બાળકોને સમજાવે કે તમારા બાળકોએ કોઈ પણ અજાણી વ્યક્તિની સાથે નથી જવાનું. આપણે જોશું કે જ્યારે પણ કોઈ નાની બાળકી સાથે કોઈ ઘટના ઘટે છે તો 90% કિસ્સાઓમાં જાણીતી વ્યક્તિ, નજીકની વ્યક્તિ દ્વારા જ એનું શોષણ કરવામાં આવે છે. એટલે આ સજાગતા હશે તો જ આ ઘટના રોકાશે. એટલે જનજાગૃતિ ખૂબ જરૂરી બની ગઈ છે અને તો જ આપણી બાળકીઓને, આપણી દીકરીઓ બચશે. અધરવાઇઝ કોઈ તાંત્રિક ક્રિયાઓના નામે, કોઈ વિકૃતિના નામે, કોઈ વખત તમે સમજો કે કોઈને ખરાબ વિચાર આવ્યો છે ને જતો રહે છે, કોઈને કંઈ નહીં દે એટલે મારી નાખે, અધરવાઇઝ કોઈક માનસિક વિકૃત છે એટલે ઓનર કિલર છે અને મારે છે, તો ક્યાં સુધી આપણી ગુજરાતની દીકરીઓ જ ભોગ બનતી રહેશે? તો હવે જાગવાનો સમય આવી ગયો છે, દરેક સમાજે એક થવાનો સમય આવી ગયો છે અને હું કહીશ કે આપણે બધા મળીને, ઇવન આપ પણ, આપણે બધા મળીને એક અવાજ ઉઠાવીએ અને આરોપીને સખ્તમાં સખ્ત, ઝડપીમાં ઝડપી સજા અપાવીએ.
બિલકુલ કલરવજી, અહીંયા આપણે માનસિકતાની જે વાત કરીએ, માનસિકતાની અંદર અંધશ્રદ્ધા પણ ઉમેરવી છે, કારણ કે તાંત્રિક વિધિના નામ પર પણ ઘણા જ બધા બાળકોની ખોટી રીતે બલિ ચડાવવામાં આવે. આજે મારે સંતાન નથી તો મારે કોઈના સંતાનની બલિ ચડાવવાની તો મને સંતાન થશે, આવી અંધશ્રદ્ધા, આવી માનસિકતા એ પણ આજના સમયમાં.
શ્રદ્ધા અને અંધશ્રદ્ધા વચ્ચે એક પાતળી ભેદ રેખા હોય છે, પણ જ્યારે પણ આ પ્રકારના જે કોઈ પણ પ્રકારની રેકી કરે છે કે તાંત્રિક વિદ્યાર્થીઓ કરે છે, આ લોકો એવા સમાજને અથવા એવા મનુષ્યને જે ટાર્ગેટ બનાવે છે કે જે ઓલરેડી મેન્ટલી ડિસ્ટર્બ હોય છે, મતલબ કે તે લાચાર હોય છે, હતાશ હોય છે, નિરાશા હોય છે, તે કોઈને પ્રકારનો સપોર્ટ જોતા હોય છે. જ્યારે આ લોકો જ્યારે શોર્ટકટનું જે લાલચ આપીને એ લોકોને આમાંથી કરે છે, ત્યારે એવું કહે કે તમારામાં ઉપરી હવા છે અથવા તો આ પ્રકારના પિતૃનું નડતર છે અથવા તો આ પ્રકારની વિધિ કરાવો તો બધા દુઃખો દૂર થઈ જશે. એમાં એ લોકો એટલા ઇમોશનલી અને સ્પિરિચ્યુઅલિટી ઇન્વોલ્વ થઈ જાય છે, પણ એનો જ્યારે ખરાબ પડઘા પડતા હોય છે તે આપણે જોઈ શકીએ છીએ. આપણે વાંદરામાંથી મનુષ્ય બન્યા, પણ મનુષ્ય ક્યારે વાંદરો બની જશે અને વિકૃત બની જશે આ અત્યારે દેખી આવે છે. આની પાછળનું મુખ્ય કારણ કે મોસ્ટલી જે સોશિયલ મીડિયાનો ઇન્ફ્લુઅન્સ છે, ગેમિંગ ડિસઓર્ડર્સ છે અથવા તો વિવિધ પ્રકારના નશીલા પદાર્થનું સેવન કરે છે, દૂષણ કરે છે, તેના લીધે માણસ એટલો વિકૃત બની જાય છે કે કોઈ પણ પ્રકારની ઉંમર અથવા કોઈ પણ પ્રકારની કાસ્ટ કે કયા સમાજમાંથી આવે છે તે ડિફરન્શિએટ નથી કરી શકતો. તો માનસિક રૂપે જ્યારે તમે વિકૃત બનો છો ત્યારે ઓલરેડી પર્સનાલિટી ડિસઓર્ડર ખૂબ જ મહત્વનો ભાગ ભજવે છે. આ પ્રકારના ચિહ્નોને જાણવા માટે જ્યારે પણ તમારા નજીકના કોઈ વ્યક્તિ હોય, સ્નેહીજનો હોય, મિત્રો હોય કે આસપાસના લોકો હોય, તેના વાણી, વર્તન અને વ્યવહારમાં ચેન્જ જોવા મળે તો તેની સાથે વાર્તાલાપ કરો, તેને આઈડેન્ટિફાઈ કરો, એ માનસિક રૂપે સ્વસ્થ છે કે નહીં. જો આ પ્રમાણે જો માનસિક રૂપે સ્વસ્થ ના હોય તો તેને સાયકોલોજીકલ હેલ્પ અને સાયકેટ્રિક ટ્રીટમેન્ટની ખૂબ જ જરૂરી છે. જો તમે તેમાં એમાં સ્ટિગ્મા દૂર રાખશો અથવા તો આપણે લોકો એવું કહેતા હોય છે કે આને કોઈ ઉપરી હવા છે તો તેને તાંત્રિક પાસે લઈ જાઓ, મૌલાના પાસે લઈ જાઓ, એને કઈ કાળો જાદુ કર્યો છે, બ્લેક મેજિક કર્યું છે, તો જે આ પ્રકારની જે વિધિના લીધે તેની સારવારમાં ખૂબ જ તકલીફ થતી હોય છે અને માણસની એટલું બધું વિકૃત બની જાય છે કે ડિફરન્સ નથી કરી શકતો. આની પાછળના મુખ્ય ત્રણ હોર્મોન્સ જવાબદાર હોય છે કે સિરોટોનિન, ડોપામિન અને નોરેડ્રેનાલિન, જેને મૂડ હોર્મોન્સ કહેવાય છે. આ જે ડોપામિન નામનું દ્રવ્ય છે મગજના ચોક્કસ ભાગમાં કેમિકલનો સ્ત્રાવ કરે છે. આ સ્ત્રાવ ક્યારે થાય કે જ્યારે કોઈ પણ પ્રકારના તમે નાર્કોટિક ડ્રગ્સ લો અથવા તો જ્યારે તમે વધારે પડતા ખુશ થઈ જાઓ અથવા તો જ્યારે પ્રકારના કોઈ પણ પ્રકારની આવી રીતે સેક્સ્યુઅલ હરકત કરો. આ જે હરકતના લીધે એ લોકોમાં ડોપામિન દ્રાવ બની જાય છે અને જે સેક્સ્યુઅલી લોકો એટલા ડિસઇનહિબિટેડ થઈ જાય છે કે એ લોકો ડિફરન્શિએટ નથી કરી શકતા. 3 વર્ષની, 2 વર્ષની, 4 વર્ષની, 5 વર્ષની કોઈ પણ, અથવા તો એવા પણ કેસીસ જોયેલા છે કે વૃદ્ધાવસ્થામાં એ લોકો મારીને એની સાથે સેક્સ્યુઅલ એક્ટિવિટી કરીને પોતાનો સંતોષ માણતા હોય. તો સેક્સ એજ્યુકેશન, જેમ કે મેડમે કીધું એ પ્રમાણે sexual knowledge, sex education, parent guidance clinic અને ડિબેટ્સ એ ખૂબ જ જરૂરી છે, જેના લીધે વધુમાં વધુ આપણે આમાં અવેરનેસ ફેલાવી શકીએ અને આ પ્રકારના જે સાયકોપેથ છે આપણે આઈડેન્ટિફાઈ કરી શકીએ અને આપણી ભારતની છોકરીઓને આપણે બચાવી શકીએ.
બિલકુલ. ગોપાલભાઈ, અંતમાં આખી ગુજરાતની જનતા આપને સાંભળી રહી છે, gujarat સરકારને, પોલીસ વિભાગને આપ આપના પરિવાર તરફથી શું કહેવા માંગશો, કેવા ન્યાયની માંગ કરી રહ્યા છો?
તો પહેલાં તો અમે હું એ કહેવા માગું કે અમારા ગામજનોને, બીજું આકલાઓને, બીજા બધાના ગામનો બહુ જ આભાર કે અમારા જોડે 4 દિવસ લગીન એ ભૂખ્યાને તરસ્યા અમારા જોડે ન્યાય માટે બધા જ લડ્યા છે. તો બધાનો તો પહેલાં તો ખૂબ ખૂબ આભાર કહેવાય. અને પોલીસવાળા કર્મચારીઓનો પણ ખૂબ ખૂબ આભાર કહેવાય કે અમે ખૂબ મહેનત કરી, અમે જોઈએ છે કે એમની મહેનત, એમને મારે મહેનતના લીધે તો આ સફળ થઈ ગયું, કારણ કે એમણે પણ બહુ જ મહેનત કરી છે શોધવા માટે. અને આનું જે કારણ નિરાકરણ વહેલું થઈ જાય. અમારી માંગ તો એક જ છે કે અમારે બધાના ઉપર ભરોસો છે, કર્મચારી કે બધાના ઉપર ભરોસો, કાયદા ઉપર ભરોસો છે કે જે કાયદો થશે એ તો થવાનો છે, પણ અમારી માંગ અને અમારા ગ્રામજનોની માંગ એક જ છે કે આ જેટલી તક જેમ બને એમ વહેલો કાયદો થઈ જાય અને એને વહેલી ને વહેલી તકે ફાંસી મળે એ જ અમારો નિર્ણય છે ને એને ફાંસી થાય એવું જ અમારી બધાની માંગ છે કે એને ફાંસી વહેલી ને વહેલી તકે મળે જાય. કારણ કે આજે અમારી છોકરી થઈ, ભવિષ્યમાં કંઈક બીજે પણ આવો બનાવ બની શકે, તો એ બીજો બનાવ બનતા બને અને કોઈક વિચારે કે આવો બનાવ કોઈ જિંદગીમાં ના બનવો જોઈએ એવી એને સજા થવી જોઈએ. કારણ કે બનાવ બનતા પહેલાં વિચાર કરે ના ભાઈ કે નવા ગામમાં આવો કિસ્સો થયો હતો અને પેલાને આવું થયું હતું કે આવી બધી માર મારે તો આવી બધી ફાંસી આલી હતી કે આવું આવું કરાય કોઈ જિંદગીમાં નહીં, એવું. એટલે એમ બીજા કરતા પહેલાં બીજી જાય કે આવું ના કરાય કોઈ જિંદગીમાં છોકરી જોડે, કોઈના છોકરી જોડે આવું ના કરાય કે આવું કરાય જ નહીં, બધા બીજાને એવું એમ સજા કરવી જોઈએ. અમે તો એવી જ માંગ કરીએ. અને કે બીજા કોઈ આ ગુનામાં સામેલ હોય તો એ બધા એનો ઉકેલ જલ્દીથી જલ્દી આવી જાય એ અમે બધા ઈચ્છીએ છીએ.
બિલકુલ, એટલે ખરો ન્યાય ત્યારે જ મળશે જ્યારે આરોપીને ફાંસીની સજા થશે. આખું ગામ અત્યારે એક જ માંગ કરી રહ્યું છે.
હા.
ગોપાલભાઈ, બિલકુલ. અને આ સાથે જ જે પ્રકારેની આ ઘટના બની, જે પ્રકારેનું આ માહોલ થયો, ગુજરાતમાં વધતા જતા બળાત્કારોની સંખ્યા આપણે જણાવી દઉં, જાણીને શોક લાગશે કે છેલ્લા 5 વર્ષમાં 60%નો વધારો થયો છે રેપ કેસીસની અંદર, અને આ એક ખૂબ જ ચિંતાજનક બાબત છે. અને આ જે આંકલાવની અંદર ઘટના બની તે પણ ખરેખર ધ્રુજાવી મૂકે તેવી ઘટના છે. આ સમગ્ર ચર્ચામાં ગોપાલભાઈ આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. પ્રતિભાબેન અને કલરવભાઈ, આપનો પણ ખૂબ ખૂબ આભાર આ ચર્ચામાં આપ જોડાયા તે બદલ.
જે પ્રકારે આ ગુનાહિત પ્રવૃત્તિઓ, ગુનાહિત માનસિકતા, અંધશ્રદ્ધા ક્યાં સુધી માસૂમોનો, બહેન દીકરીઓનો ભોગ લેતી રહેશે તે સૌથી મોટો સવાલ છે. આપણે 5 વર્ષ પહેલા પણ આ જ મુદ્દે ચર્ચા કરતા હતા અને આજે પણ આ જ મુદ્દે ચર્ચા કરી રહ્યા છે. અમે ખાસ આ મામલે વધુ રિસર્ચ પણ કર્યું અને જે વિગતો, જે આંકડા સામે આવ્યા છે ગુજરાતની અંદર, ભારતની નહીં ખાલી ગુજરાતની વાત કરીએ, ગુજરાતમાં 5 વર્ષમાં 60% રેપ કેસીસ વધ્યા છે. એટલે કલ્પના કરી શકાય છે, જો 5 વર્ષમાં આપણું ભણતર સારું થયું છે, આપણે ટેકનોલોજીથી વાકેફ થયા છે, તો સારા રસ્તે જવા માટે, ન કે ખરાબ રસ્તે જવા માટે. પણ આ આજનો સમય, આજે બધા એક થવાની જરૂર છે. અને સૌથી મોટી વાત કે કાયદાની છટકબારીઓને બંધ કરીને કાયદો પોતાનું કામ કરે, ઝડપી ન્યાય મળે અને આવા વિકૃત માનસિકતાવાળા લોકોને ફાંસીની સજા થશે તો જ કદાચ આવનારો બીજો આરોપી કે બીજો અપરાધી કે બીજો ગુનાહિત માનસિકતા ધરાવતો માણસ આવી કોઈ પ્રવૃત્તિ કરતા પહેલા ખચકાશે. આજની આ ચર્ચામાં અત્યારે ફક્ત આટલું જ. મને રજા આપશો, ફરી મળીશું નવા વિષયની સાથે. ત્યાં સુધી નમસ્કાર.